દાહોદ જિલ્લાના પ્રથમ નંબરની માંડલી ગ્રામ પંચાયત સાંસદ જશવંતસિંહ ભાભોરે ઓચિંતી મુલાકાત લીધી હતી. ગ્રામ પંચાયતે ગામડાના લોકો માટે ગ્રામ સચિવાલય છે. પ્રજા દરેક કામો ઝડપી કરી આપવાની સુવિધાની પ્રશંસા. માંડલી નાનું ગામ પણ સફાઈમાં નંબર વન દેખાયું. ગામડાના લોકોએ બેસવા માટે એસીની સુંદર સગવડ. સંજેલી તાલુકાના માંડલી ગ્રામ પંચાયત દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોરે એક ઓચિંતી મુલાકાત લીધી હતી. માંડલી પંચાયતમાં સરપંચની ટીમ ચૂંટણીમાં બીજીવાર પણ સમરસ બની હતી. સરપંચ કાંતાબેન બામણીયા, તલા મહિલા તલાટી ઉર્વશીબેન બારિયાએ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. શાસનની સાથે સાથે સંજેલી મહારાજા શ્રી કુમાર, જિલ્લા પંચાયત સભ્ય શિલ્પાબેન પટેલ, એપીએમસીના ચેરમેન જસુભાઈ બામણીયા, મહેન્દ્રભાઈ પલાસ, અમરસિંહભાઈ બામણીયા તેમજ તાલુકા અને જિલ્લાના હોદ્દેદારોએ પ્રથમ નંબર સુવિધાવાળી માંડલી ગ્રામ પંચાયતની મુલાકાત લઈ સરકારી યોજનાનું સુંદર આયોજનની પ્રશંસા કરી હતી. રિપોર્ટર બારિયા ભૂપેન્દ્રસિંહ, સંજેલી, દાહોદ.